યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક સ્પેશિયલ રેસિપી અને સ્વાદિષ્ટ રેસિપી, જે વિટામિન, કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર છે અને ઘરના મસાલાથી જ બની રહે છે, એકદમ સ્વાદિષ્ટ. બાળકોથી લઈને મોટા બધા જ ખાઈ શકે છે આરામથી. તો આપણે બનાવી છે એકદમ સ્વાદિષ્ટ ચણાની ચાટ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચણા લઈ લીધા છે અને ચણાને છે ને આપણે 4થી 5 કલાક માટે પલાળી રાખેલા હતા, એટલે પલળી ગયા છે એકદમ સરસ. તમારે ટાઈમ ન હોય તો ડાયરેક્ટ પણ બાફી શકો છો. ચણા છે ને બાફવામાં થોડીક વાર લાગે છે, એટલે આપણે પલાળી રાખેલા હતા. તો ચણા પલળીને એકદમ સરસ રેડી થઈ ગયા છે. હવે તેનું પાણી આપણે કાઢી લેશું અને બે પાણીએ સરસ ધોઈ લેશું. હવે આપણે ચણા ધોઈને લઈ લીધા છે અને તેનું પાણી છે ને દૂર કરી લીધું છે, કાઢી નાખ્યું છે. તો કુકરમાં નાખી દીધા છે ચણા, અને ચણા આપણા બફાઈ જાય અને ચણા ડૂબે એટલું પાણી નાખ્યું છે. સ્વાદ અનુસાર નમક લીધું છે, જેથી ચણા આપણા જલ્દીથી બફાઈ જાય. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને ગેસની ફ્લેમ ઉપર કરી લેશું 3 સીટી. 3 સીટીમાં જ આપણા ચણા છે ને એકદમ સરસ બફાઈ અને રેડી થઈ ગયા છે. હાથથી જોઈને તો એકદમ મસ્ત બફાઈ ગયા હતા. ચણામાં પણ ઘણું બધું વિટામિન ને પ્રોટીન ને પોષક તત્વો સમાયેલા હોય છે. તો આપણા ચણા ખૂબ જ સ્વાસ્થ્યને ફાયદાકારક છે. હવે અહીંયા લઈ લીધી છે તપેલીને આપણે ચણા છે ને નાખી દઈશું ને તેનું પાણી છે ને અલગ કરી લઈશું, એટલે ચણા છે ને આપણા જલ્દીથી જલ્દી ઠંડા થઈ જાય. તો અહીંયા આપણા ચણા છે ને એકદમ મસ્ત ઠંડા થવા માંડ્યા હતા. તો ચણા ઠંડા થઈ ગયા છે. હવે નાખશું આપણે ઝીણી સુધારેલી ડુંગળી. હવે લેશું કાકડી ઝીણી સુધારેલી, ચીભડા, જે પ્રોટીનથી ભરપૂર હોય છે, કેલ્શિયમને. હવે લીધી છે લીલા મરચાં ઝીણા સુધારીને, જેનો ટેસ્ટ વધારે આવે છે ચાટમાં. હવે લીધા છે ટમેટાં, ઝીણા સુધારીને જ લીધા છે આપણે, હાથ વડે ઝીણા સુધારી લીધા છે. તો અહીંયા ડુંગળી, કાકડી, મરચાં ઝીણા સુધારેલા અને ટમેટાં થોડાક વધારે નાખીશું, કારણ કે ખટાશનો ટેસ્ટ છે ને ચાટમાં બહુ મસ્ત લાગે છે. હવે લીધું છે લાલ મરચું પાવડર. આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે તીખાશ બહુ નથી કરવી, એટલે ઓછું નાખશું લાલ મરચું પાવડર. સ્વાદ અનુસાર નમક નાખશું. ત્યારબાદ નાખશું આપણે ચાટ મસાલો, 1 ચમચી જેટલો લીધો છે. હવે લીધો છે જલજીરા પાવડર, જેનો ટેસ્ટ પણ બેસ્ટ હોય છે. હવે લેશું લીંબુ. અહીંયા લીંબુ એડ કરી દઈશું.
હવે લીંબુ એડ કરી દીધું છે આપણે ને આપણે ચાટને એકદમ સરસ ચમચા વડે કરી લેશું મિક્સ, એટલે બધો જ મસાલો ચાટમાંનો એકદમ સરસ છે ને મિક્સ થઈ જાય. આટલો જ મસાલો નાખશો તો તમારી ચાટ છે ને એકદમ ટેસ્ટી બનશે. બહાર કરતાં પણ ખાવામાં એકદમ ટેસ્ટી અને ઘરના મસાલાથી જ સ્વાદિષ્ટ ચણાની ચાટની રેસિપી કેવી લાગીને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે નાખશું ઝીણી સુધારેલી ધાણાભાજી. ધાણાભાજી કોથમીર નાખીને કરી લેશું એકદમ સરસ મિક્સ. તો તૈયાર છે આપણી એકદમ સ્વાદિષ્ટ ચણાની ચાટ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અવનવા સ્વાદ તમારા સુધી મળતા રહીએ.